જય માતાજી મિત્રો, તમે બધા જિગ્નેશ કવિરાજ એટલે કે જિગ્નેશ બારોટને બધા સારી રીતે ઓળખો છો મિત્રો. જિગ્નેશ કવિરાજનો મિત્રો ગુજરાતમાં નહીં પણ આખા દેશ વિદેશમાં એવું ગુંજતું નામ છે મિત્રો. તેમનો સુરીલો કંઠ અને એકદમ મધુર અવાજ છે મિત્રો, બધાને ખબર છે મિત્રો. અને ગમે તેવો માણસ હોય મિત્રો સાદો, પણ જિગ્નેશ કવિરાજના ગીતો સાંભળે એટલે તેમને પ્રેમ કરવાનું મન થઈ જાય છે મિત્રો. કારણ કે જિગ્નેશ કવિરાજ એક માં એનો અવાજ જ એક અલગ છે મિત્રો. પ્રેમના ગીતો જ કંઈક અલગ હોય છે જિગ્નેશ કવિરાજના, કે ગમે તેવો માણસ જિગ્નેશ કવિરાજનો ચાહક બની જાય છે મિત્રો. અને જિગ્નેશ કવિરાજનો સ્વભાવ પણ એકદમ માયાળુ છે મિત્રો, બધાને ખબર છે. અને જિગ્નેશ કવિરાજે પોતાની ફૂલ ફેમિલી સાથે અમદાવાદમાં ઉત્તરાયણ મનાવી છે મિત્રો 2026ની. મિત્રો, તમે જોઈ રહ્યા છો, ફોટા સ્ક્રીન ઉપર દેખાશે. જિગ્નેશ કવિરાજે ફેમિલી સાથે ઉત્તરાયણ મનાવી છે મિત્રો. આ જિગ્નેશ કવિરાજના ફોટા છે. તો મિત્રો, તમે એકવાર જિગ્નેશ કવિરાજની ફેમિલી માટે લાઈક થઈ જાય અને વિડીયો બને એટલે શેર કરો મિત્રો. તમે જોઈ રહ્યા છો જિગ્નેશ કવિરાજના મિત્રો. તો જિગ્નેશ કવિરાજને કોઈ પણ માનતા હોય, જિગ્નેશ કવિરાજના ચાહક હોય તો મિત્રો વિડીયોમાં કોમેન્ટ કરજો અને વિડીયોમાં શેર કરજો, જેથી વિડીયો જિગ્નેશ કવિરાજ સુધી પહોંચે મિત્રો. આ છે બધા ભાઈબંધો છે જિગ્નેશ કવિરાજના, તેમના સાથ ઉપર ઉત્તરાયણ મનાવી રહ્યા છે મિત્રો બિંદાસથી. તમે પણ જુઓ મિત્રો, અને તમે પણ ઉત્તરાયણ મનાવ્યું હોય, કઈ ફિરકી લાવ્યા છો? હા મિત્રો, ઉત્તરાયણની મોજ કંઈક અલગ જ હોય છે મિત્રો. આ છે જિગ્નેશ કવિરાજનો પરિવાર મિત્રો. તમને બધાને ખબર છે જિગ્નેશ કવિરાજ બહુ નામ મોટું છે અને માર્કેટમાં હાલ જિગ્નેશ કવિરાજ મિત્રો ટ્રેન્ડિંગમાં ચાલે છે. જિગ્નેશ કવિરાજના અનેક ગીતો હિટ ગયા છે મિત્રો, તમને પણ ખબર છે. અને જિગ્નેશ કવિરાજના પ્રોગ્રામો પણ બહુ સુપર અને સારી રીતે થતા હોય છે મિત્રો. હા, તો હું તો ઘણીવાર પ્રોગ્રામ જોવા ગયેલો છું. અવાજ પણ સારો છે. હા, જોઈ રહ્યા છો જિગ્નેશ કવિરાજ પતંગ ચગાવે છે, હા, ખેંચ મારે છે. તમે પણ પતંગ ચગાવતા હશો મિત્રો. હા, જોઈ રહ્યા છો નાના ફુલકાને પતંગ ચગાવવા આપે છે. ખુશી છે ને પરિવારને. હા, તો મિત્રો તમે પણ પરિવાર સાથે પતંગ ચગાવી હોય તો કોમેન્ટ કરજો મિત્રો. જય માતાજી, જય જડિયાવીર મિત્રો. જોઈ રહ્યા છો બધા ભાઈબંધો સાથે જિગ્નેશ કવિરાજ ફૂલ મોજમાં છે. આજે તો ઉત્તરાયણ છે. હા, જિગ્નેશ કવિરાજ ખેંચે છે, તેમના પત્ની પણ દેખાશે. હા, જોઈએ તેમનો પરિવાર મિત્રો. હા, ફુગ્ગા ઉડી રહ્યા છે ગેસના.
તો જય માતાજી. વિડીયોને બનેલો શેર કરજો. જો જિગ્નેશ પતંગ આપી રાડું પાડે છે. જય માતાજી.